ખોડલધામ મંદિરે શંકરસિંહ વાઘેલાએ દર્શન કરી આશીર્વાદ લીધા. ધાર્મિક કાર્યક્રમમાં નરેશ પટેલને પણ આમંત્રણ હોવાથી સાથે જઈએ એટલે આવ્યો છું. ખોડલધામ નરેશ પટેલે ખેસ પહેરાવીને શંકરસિંહ વાઘેલાનું સ્વાગત કર્યું. સંકલન સમિતિના મિત્રો મળવાના છે, પાર્ટ - 2, પાર્ટ - 3 એવું કંઈ ના હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી તેવી મને માહિતી છે. જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ તે દિવસથી કામ પૂર્ણ થયું. ભાજપના સહકારી મેન્ડેટ બાબતે પૂછતાં કહ્યું હું અત્યારે તેમાં નથી, દરેકની ચડતી પડતી હોય, ટાઈમ હોય, મર્યાદા હોય. ભાજપનું ક્લાઈમેન્ટ આવી ગયું, માતાજીના સાંનિધ્યમાં વાત કરવી સારી યોગ્ય નથી. આશિષ પાટડિયા, જેતપુર.
અહીં સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે. આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. હવે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ એટલે માતાજીના દર્શન ન થાય બરાબર નહીં, એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય કે એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક, ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે. હવે તમારે પૂછવું હોય પૂછો.
સંકલન સમિતિમાં કંઈક બે ફાટા પડ્યા છે, કારણ કે પીટી જાડેજાએ જે રીતે ઓડિયો વાયરલ કર્યો ને સંકલન સમિતિ ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે, આ બાબત આપ શું કહેશો?
અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળ્યા. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે. પાર્ટ - 2, પાર્ટ - 3 એવું એમાં કંઈ ન હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી, આવી મને માહિતી છે. ઓકે, ચાલો.
બાપુ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય, ભાજપ તરફથી મેન્ડેટ અને મેન્ડેટવાળા ઉમેદવાર હારી જાય, આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો.
હું નથી અત્યારે એમાં.
એમની વાકેફ છો એમ કહું છું.
ચાલ્યા કરે, દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. એ બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં. ઓકે, ભલે.